જય માતા બધા મિત્રોને. અને આજે હું આવી ગયો છું વાડીની અંદર અને સાતે માથમનો ટાઈમ છે અને તમને હું એક દેખાડું નવીન વસ્તુ. નવીન વસ્તુ એટલે કે શક્કરિયા તમે જોયા છે જમીનની અંદર થતા, એના વેલા જોયા છે, પણ હું આજ તમને હું બતાવવા જઈ રહ્યો છું કે એનું એક ઝાડું એટલે કે એક વૃક્ષ થાય છે. વૃક્ષ એટલે કેવડું, આ આમ લીંબુડી મારી પાછળ છે તો એના કરતાં પણ મોટું એવું વૃક્ષ પણ થઈ શકે છે. તો જલ્દી તમને દેખાડું કે જે સકરિયાનું ઝાડવું કેવું આવે એ. તો તમે આ જોઈ શકો છો, આ છે સકરિયાનું ઝાડવું અને આની નીચે જે છે એ શક્કરિયા થાય છે, મૂળિયા ગોળે તે એનામાં થાય છે. અને આ ઝાડવું ઘણું બધું ઊંચું પણ આ જે છે લીંબુડી જેવડું પણ થઈ શકે છે. તો આપણે જોવી શક્કરિયા જે થયા છે કે નહીં, ખાલી ટેસ્ટિંગ માટે છે જે, એમ કે થોડુંક મોટું ઝાડવું થાય પછી શક્કરિયા જોવા મળશે. અને આ તો ખાલી જોયું છે કે અંદર શક્કરિયા જે છે કે નહીં. તો આપણે જોવી જાણવી કે આ ક્યાંથી જાણવા મળ્યું છે કે આ એમાં ઝાડવું થાય છે કે નહીં. તો આપણી પાસે સામે છે ગૌતમભાઈ, આપણે એને પૂછવી. ગૌતમભાઈ, આ તમને ઝાડવું ક્યાં તમને જાણવા મળ્યું આના વિશે?
ઝાડું અમારા મામાને ઘરે હતું, ત્યાંથી લાયા છીએ, વાવી વાળીએ. હવે થાય છે ન થાય ત્યાં જ હતા, હવે થાય ન થાય જોઈએ આપણે ખોલવી.
હાલો ખોલી જોઈએ. જો આ ખોલી રહીએ છીએ લાઈવ તમારી સામે જ તે. તો તમે જોઈ શકો છો ને મૂળિયા પર તમને જોવા મળે છે. આ જો આપણે હાથથી ખોતરવી, આ તમે જોઈ શકો છો, આ આ તમે જોઈ શકો છો, આ સકરિયા ટાઈપનું જ છે. આ તમે જોઈ શકો છો, થોડુંક તમને કટકો દેખાડું, આ જોઈ શકો છો, આ તમે જોઈ શકો છો. જો આ એક જાતનું સક્કરિયું જ છે, સમજી લેવાનું જો છે કે નહીં. લાય તમને મેં અહીંયાથી આ જમીનનું ઝાડવું પણ જોઈ શકો છો. આ ટેસ્ટિંગ કરતા કેમ થાય, આ આપણે ટેસ્ટિંગ કરે ગૌતમભાઈ કે એનો સ્વાદ કેવો લાગે છે, કેમ થયું.
સકરિયા રેખો સ્વાદ લાગે.
લાવો હું પણ ટેસ્ટિંગ કરી જોઉં કેમ છે. આ તમે આ જોઈ શકો છો, આનો ટેસ્ટિંગ હું કરી દઉં કેમ છે.
સકરિયું છે.
તો આ એકદમ તમે જો સક્કરિયું આપણે ખાતા હોય એ ટાઈપનું છે, આ જે એના મૂળિયા ટાઈપનું છે અને આમ સક્કરિયું સમજી લેવાનું કે સક્કરિયું છે. તો તમે જોઈ શકો છો આ એના મૂળિયામાં છે અને એમાં તમને આ સક્કરિયા ટાઈપનું જે છે મૂળિયા એના એની અંદર સક્કરિયા થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને આવા નવા નવા વિડીયો સાથે તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળશું નવા વિડીયો સાથે. અને તમને જો આ વિડીયો ગમ્યો હોય, કંઈક જાણવા મળ્યું હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.